U A E થી ગેરકાયદે અમેરિકામાં ઘૂસણખોરીના સૌથી મોટા ષડયંત્રનો થયો છે પર્દાફાશ. ફ્રાન્સના વાટરી એરપોર્ટ પર ફ્યુલ માટે લેન્ડિંગ થયેલા વિમાનને માનવ તસ્કરીની આશંકાએ ફ્રાન્સ ઓથોરિટી અટકાવ્યું છે. માનવ તસ્કરીની આશંકાએ હાથ ધરાયેલી તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. વિમાનમાં સવાર મુસાફર પૈકી કુલ બસો સાહીઠ મુસાફરો ભારતીયો હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. એટલું જ નહીં, બસો સાહીઠમાંથી છન્નું મુસાફરો ગુજરાતના હોવાની પણ જાણકારી મળી છે. મોટાભાગના ઉત્તર ગુજરાતીઓ હોવાના પણ ઘટસ્ફોટ થયો છે. મોટાભાગના પટેલ, ચૌધરી અને રાજપૂત સમાજના હોવાનું અને આ તમામ મહેસાણા, પાટણ, બનાસકાંઠા, ગાંધીનગરના કલોલના રહેવાસી હોવાનો ધડાકો થયો છે. જ્યારે અન્ય તમામ મુસાફરો પંજાબ, હરિયાણા સહિતના રાજ્યોના છે. આ તમામ મુસાફરોએ ત્રીસ કરોડમાં દુબઈથી ખાસ વિમાન ભાડે કર્યું. આ મુસાફરોને વિમાનમાં નિકારાગુઆ એરપોર્ટ પર લઈ જવાના હતા, જ્યાંથી તેમને મેક્સિકો લાઇનથી ગેરકાયદે અમેરિકામાં મોકલવાના હતા. આ સમગ્ર રેકેટ દિલ્હીનો શશી રેડ્ડી નામનો વ્યક્તિ સ્થાનિક એજન્ટ્સની મદદથી ચલાવતો. તે અમેરિકા જવા ઈચ્છતા લોકો પાસેથી સિત્તેરથી એંશી લાખ રૂપિયા લેતો, જેમાં બનાવટી દસ્તાવેજો તૈયાર કરવાથી માંડીને મેક્સિકો લાઇન સુધીની લિંકને સાચવતો. શશી રેડ્ડી અને તેની સાથે સંકળાયેલા લોકો અગાઉ પાંચ ફ્લાઇટમાં પેરિસ એરપોર્ટથી જ ફ્યુલિંગ કરાવી ચૂક્યા હોવાનો ખુલાસો થયો છે. આમ તેણે બારસોથી વધારે લોકોને ગેરકાયદે અમેરિકા મોકલ્યા. હાલ તો કેન્દ્રીય એજન્સીઓની સાથે સાથે રાજ્યની એજન્સીઓ પણ તપાસ કરી રહી છે. ફ્રાન્સમાં ઝડપાયેલી ખાનગી કંપનીની ફ્લાઇટમાંથી મળેલા છન્નું ગુજરાતીઓ સાથે સીઆઈડી ક્રાઇમે ઝડપી લીધેલા એજન્ટ્સના કનેક્શન અંગે પણ પોલીસ તપાસ કરશે. અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરીનો આ સૌથી મોટો પર્દાફાશ. મુખ્ય જે માસ્ટરમાઇન્ડ છે શશી રેડ્ડી, તેણે આ કબૂતરબાજી સ્થાનિક એજન્ટની મદદથી શરૂ કરી. ગેરકાયદે અમેરિકા મોકલતા શશી રેડ્ડી ગેંગ વિવિધ લોકો પાસેથી રૂપિયા પડાવતા. મોટાભાગના એકવીસ માસથી લઈને સત્તર વર્ષના સગીરો છે. ફ્રાન્સના વેટ્રી એરપોર્ટ પર જપ્ત વિમાનમાં આ ઘટસ્ફોટ થયો છે. બે વ્યક્તિ ગેરકાયદે અમેરિકા જવું હોય તો દોઢ રૂપિયાનું એક પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાનું પેકેજ, ત્રણ વ્યક્તિ કે ફેમિલી હોય તો બે પોઈન્ટ દસથી બે પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાનું પેકેજ. અડધા નાણાંની ચૂકવણી એડવાન્સ અને બાકીના નાણાં મેક્સિકો બોર્ડરે પહોંચતા કરવામાં આવતી. શશી રેડ્ડીના ઉત્તર ગુજરાતમાં દસથી વધુ એજન્ટ કાર્યરત છે તેવી પણ હાલ જાણકારી પ્રાપ્ત થઈ છે. શશી રેડ્ડીનું નેટવર્ક સમગ્ર ભારતમાં, આખા દેશમાં ફેલાયેલું છે.